Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ચણા બટેકાનું શાક બનાવવાના છીએ. તો એના માટે આપણે એક વાટકી રાત્રે ચણા પલાળી લીધા હતા, તો એકદમ મસ્ત એવા પલળીને ફૂલી ગયા છે. તો ચણા આપણા પલળી ગયા છે અને અહીંયા આપણે બે બટેકા લઈ લીધા છે, અહીંયા લીલા ધાણા લીધા છે, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, એક લસણનો ગાંઠિયો લીધો છે, એક આપણે ટમેટું લીધું છે અને જીરા રાઈસ બનાવવાના છે. તો આપણે કુકરની અંદર જ જીરા રાઈસ બનાવશું. તો એક વાટકી જેટલા આપણે બાસમતી ચોખા લઈ લીધા છે અને અહીંયા મીઠું, ઘી અને રેગ્યુલર મસાલા અને તેલ. તો આપણે ચણા અને બટેકા એક કુકરની અંદર બાફા મૂકી દઈશું અને બીજા કુકરમાં આપણે જીરા રાઈસ તૈયાર કરશું અને એ બંને બફાય ત્યાં સુધીની અંદર આપણે આ શાક વઘારવાનો મસાલો તૈયાર કરી લઈશું. અહીંયા આપણે કુકરની અંદર આપણે ચણાને ઉમેરી દીધા છે અને 1થી 1.5 ઇંચ જેટલું પાણી ચણાની ઉપર આવે એટલું પાણી ઉમેરવાનું છે અને બે આખા બટેકા ઉમેરીને સાથે જ આપણે બાફી લેવાના છે અને મીઠું ઉમેરી દઈશું આપણે સ્વાદ મુજબ. હવે આપણે 5 સીટી લઈ લઈશું, 5થી 6 સીટી. તમારા કુકરની અંદર કઈ રીતે ચણા બટેકા બફાય એ રીતે તમારે સીટી લઈ લેવાની અને બાફી લેવાના છે. ચોખાને આપણે ધોઈ લઈશું. સરસ ચોખ્ખું પાણી આવે ત્યાં સુધી આપણે ચોખાને ધોઈ લેવાના છે, પછી આપણે આનો વઘાર કરશું. અહીંયા આપણે ચોખાને ધોઈ લીધા છે અને અહીંયા આપણે ખડા મસાલા લીધા છે, તજ અને લવિંગ અને મરી, આખા મરી લીધા છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. એક ચમચી આપણે ઘી લેશું, દેશી ઘી, અને થોડું આપણે તેલ ઉમેરશું. એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. તેલને ઘીને સરસ ગરમ થવા દેવાના છે. ઘી અને તેલ ઉમેરેલા સરસ ગરમ થઈ ગયું છે તો ખડા મસાલા ઉમેરી દઈશું. અહીંયા અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. ચોખા આપણે જે ધોઈને રાખેલા એ આપણે અહીંયા ઉમેરી દેવાના છે. તો સેજ આપણા જીરાનો કલર બદલે એટલે આપણે ચોખા ઉમેરી દઈશું. સરસ આપણે ઘી અને તેલ જે આપણે વઘાર કરેલો વઘાર સાથે સરસ આપણે મિક્સ કરી દેવાનું છે, એટલે સાતડી લેવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને જે વાટકીથી આપણે ચોખાનો માપ કરેલો એ જ બે વાટકી આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે.
બે વાટકી પાણી ઉમેરી અને 20 મિનિટ સુધી સાવ ધીમા ગેસ ઉપર આપણે ભાતને એટલે કે ચોખાને પકાવવાના છે. કુકર બંધ કરી અને 20 મિનિટ સુધી આપણે આને સાવ ધીમા ગેસ ઉપર રાખશું એટલે મસ્ત એવા આપણા ચોખા તૈયાર થઈ જશે, એટલે કે થઈ જશે. અહીંયા આપણે કુકર બંધ કરી દઈશું. સુધી સાવ ધીમા ગેસ ઉપર તમે રાખશો એટલે તમારે જોવું પણ નહીં પડે, મસ્ત એવા જીરા રાઈસ આપણા તૈયાર થઈ જશે. પણ ગેસ સાવ ધીમો જ રાખવાનો અને કુકર આપણે બંધ કરી દેવાનું છે. આપણા ભાત બફાય અને ચણા બફાય ત્યાં સુધીમાં આપણે મસાલા બધા તૈયાર કરી લેશું. લસણ ફોલી લેશું અને લસણવાળો મસાલો પણ તૈયાર કરી લેવાનો છે. તો આપણા બે કુકર થઈ ગયા તૈયાર અને ભાત પણ આપણે જીરા રાઈસ પણ તૈયાર થઈ ગયા છે અને ચણા અને બટેકા પણ સરસ બફાઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા મસાલો બધો તૈયાર કરી લીધો છે. અહીંયા આપણે ટમેટું સુધારી લીધું છે. એક ઇંચ આદુનો ટુકડો હતો એને આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. આની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. અને આપણે લીલું મરચું એક લીધું છે, એને પણ આપણે લસણ અને એક ગાંઠિયો જે લસણ લીધું હતું એ પણ ફોલી લીધું. આની અંદર આપણે મરચું અને આદુની કટકી ઉમેરીને આપણે લસણવાળી ચટણી તૈયાર કરવાની છે. અહીંયા આપણે બે ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે અને લીલા ધાણા પણ આપણે સુધારી લીધા. હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈએ. તો અહીંયા આપણું જીરા રાઈસ પણ મસ્ત એવા તૈયાર થઈ ગયા છે. જો એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે સાઈડ ઉપર આને પણ રાખી દઈએ. હવે આપણે ચણાને જોઈ લેશું. તો જો અહીંયા મસ્ત એવા આપણા ચણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે આનો વઘાર કરી લેશું. અહીંયા 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલને આપણે સરસ ગરમ થવા દેવાનું છે. હવે આદુ અને મરચાં એ લસણ સાથે મિક્સ કરી અને લસણવાળી ચટણી આપણે તૈયાર કરવાની છે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જે પ્રમાણે શાકમાં તીખાશ ફાવતું એ પ્રમાણે લાલ મરચું આપણે 1 ચમચી જેટલું ઉમેરશું. ચપટી જેટલું મીઠું ઉમેરશું અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરી લઈશું. બટેકાને આપણે સુધારી લેવાના છે. અહીંયા આપણે તેલ ગરમ મૂક્યું હતું, એ તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. લસણવાળી ચટણી પણ આપણે તૈયાર કરી લીધી છે. એમાં થોડું 3થી 4 ચમચી પાણી ઉમેરીને ચટણીને આપણે એની જ અંદર ઢીલી કરી લેશું, કારણ કે તમે વાટકામાં અંદર કાઢીને પણ ઢીલી કરી શકો છો. તો બે વાસણ ના બગડે એટલા માટે આપણે અંદર અંદર પાણી ઉમેરી અને ચટણીને આપણે ઢીલી કરી લેવાની છે. અહીંયા આપણે બધા ખડા મસાલા ઉમેરી દઈશું. 2 સૂકા મરચાં છે, 1 તમાલપત્ર, 4 લવિંગ અને 3થી 4 તજના ટુકડા અને 1 ચકરી ફૂલ છે, એ આપણે અહીંયા ઉમેરી દઈશું.
અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને ડુંગળીનો વઘાર કરશું. એને સરસ આપણે સાતળી લેવાની છે. ડુંગળીનો કલર ગુલાબી થાય ત્યાં સુધી સાતળવાની છે, એટલે ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને સાતળી લેવાની છે. ચપટી આપણે એમાં મીઠું ઉમેરશું, ઝડપથી આપણી ડુંગળી સતળાઈ જાય. અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું અને થોડું અમથું મીઠું ઉમેરશું આપણે, કારણ કે બાફવામાં આપણે ચણામાં ઉમેરેલું અને બટેકાના ભાગનું અને મસાલાના ભાગનું આપણે અહીંયા મીઠું ઉમેરશું. બાકી આપણે ચાખી લઈશું, જરૂરિયાત મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે, તો ટમેટાને ઉમેરી દેશું. હવે સાથે આપણે જે લસણવાળી ચટણી તૈયાર કરેલી એ પણ ઉમેરી દેવાની છે. એને પણ સરસ સાતળી લેશું આપણે. આ શાકની અંદર તમને લીમડાનો ટેસ્ટ ફાવતો હોય તો એક મીઠા લીમડાની ડાળખી પણ તમે ઉમેરી શકો છો. સરસ મસાલો એકદમ સાતડી લેવાનો છે. પાણી જે આપણે ઉમેરેલું એ બળી જાય ત્યાં સુધી આપણે એને સાતડવાનું છે. તેલ બધું છૂટું પડી જવું જોઈએ. અહીંયા સરસ આપણું તેલ છૂટું પડી ગયું છે, મસાલો એકદમ સરસ સતળાઈ ગયો છે. જો તમને દેખાતું જ હશે કે તેલ મસ્ત એવું છૂટું પડી ગયું છે અને ગ્રેવી આપણી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણે ચણા અને બટેકાને ઉમેરી દેવાના છે. હવે થોડા લીલા ધાણા ઉમેરીને સરસ આપણે મસાલા સાથે સાતળી લેવાનું છે ચણા અને બટેકાને. પછી જે પ્રમાણે આપણે રસો જોતો હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. આપણે આ ચણા બટેકાનું રસાવાળું શાક તૈયાર કરવાનું છે. ભાત સાથે ખાવાની મજા આવી જાય એવું. અહીંયા મસાલા સાથે આપણે સરસ સાતળી લીધું છે. મસાલાથી કોટ થઈ ગયા છે ચણા અને બટેકા. તો આપણે એક ગ્લાસથી વધારે થોડું પાણી ઉમેરશું આમાં.
ચણાને બટેકા વઘાર્યા છે, એની ઉપર પાણી આવી જાય, બસ એટલું પાણી ઉમેરી અને આપણે આને સરસ ઉકળવા દેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણું ચણા બટેકાનું શાક અને જીરા રાઈસ અને મસાલા છાશ અને ડુંગળી ટમેટાની કચુંબર સાથે ખાવાની ખૂબ જ મજા આવી જાય. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.